વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે, Massey 1035 DI જે સિરીઝ વેચવાનું છે આ ટ્રેક્ટર જયરાજભાઈને. મોડલની વાત કરું, 2007-8ના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘર આવ. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની કલરમાં, કંપની ફિટિંગ, ઓટોમેટિક હુકવાળું અને ટ્રેક્ટરની અંદર કંપનીના વજનિયા જોવા મળશે. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ઓટોમેટિક હુકવાળું આ ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું, પાછળના ટાયર મોટા નવા જ છે. રિમોટ 100% જોવા મળશે. ટાયર તમે વિડીયો અંદર જોઈ શકો છો. એક પર રૂપિયાનો ખર્ચો નહીં, ટોટલ જવાબદારી. કિંમત 2,25,000 અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735 FE. મોડલની વાત કરું, 2001ના મોડલનું ટ્રેક્ટર છે. અશોકસિંહ ટ્રેક્ટરના ઓનર છે. ટ્રેક્ટરનું engine powerful, gear hydraulic complete, front બધું સારું. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર ક્યાંય પણ સડો નથી. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રીનું કન્ડિશન પણ સારું.
ટ્રેક્ટરની અંદર કલર કામ પણ કરવામાં આવ્યું છે. ટાયરની વાત કરું, પાછળના ટાયર 30%, આગળના ટાયર 40% અને પાર્સિંગ પૂરું છે. લેનાર વ્યક્તિને પાર્સિંગ કરાવવાનું રહેશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. કિંમત 1,51,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે, માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, તેમના મોબાઈલ નંબર 81559વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ 3630 શૈલેષભાઈ દકુભાઈને અને 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2012-13ના મોડલનું tractor. Engine company fitting, powerful કન્ડિશનમાં, હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી છે, વાયરિંગ કમ્પ્લેટ, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર કંપનીના ભેગા આવેલા છે 95%. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે. GJ 4 Bhavnagar passing, passing ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું, 3 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે ભલાભાઈને, સ્વરાજ 735 FE.
મોડલની વાત કરું, 1999ના મોડલનું ટ્રેક્ટર છે. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ઘર ઘરાવ ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ભલાભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. વધારે માહિતી માટે ભલાભાઈનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું, 1,35,000 કિંમત માત્ર રાખવામાં આવી છે, તે પણ અંદાજિત છે. કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને જેતડા ગામે જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભલાભાઈ નામ 99094 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. તમે જે ઓટોમેટિક ઓરણી જોઈ રહ્યા છો, આ વાવણીઓ વેચવાનો છે. શક્તિ આર્યન વર્કર્સની બનાવટનું આ ઓટોમેટિક ઓરણી છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, હર્ષદભાઈને વેચવાની છે. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલી માત્ર ઓટોમેટિક ઓરણી છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો અને તમે રૂબરૂ સ્થળ ઉપર પણ જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓરણીના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને 8 દાતાની આ ઓરણી છે, ફૂલ ઓટોમેટિક. મગફળી સિવાય પણ અન્ય તમે પાકનું વાવેતર કરી શકો છો. વધારે માહિતી માટે હર્ષદભાઈનો કોન્ટેક કરી શકો છો. સડો લાગેલો નથી, ફૂલ સાચવેલી ઓરણી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કિંમત 20,000 રાખવામાં આવી છે, અંદાજિત કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને હમીરપરા ગામે જોવા મળશે. હવે તમારે ઓરણી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળી જશે. હર્ષદભાઈ નામ 98241 વાળા નંબર પર કોલ કરી ઓરણી લઈ શકો છો.
આ મિની ટ્રેક્ટરમાંથી બનાવેલું લોડર વેચવાનું છે. મહેન્દ્રા જીવો ટ્રેક્ટરનું આ લોડર છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2021ના મોડલનું આ ટ્રેક્ટર છે અને તેમાંથી લોડર 2024ની અંદર બનાવેલું છે અને સેકન્ડ ઓનર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. કમ્પ્લેટ ટ્રેક્ટરમાં અને લોડરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બંને વસ્તુ કમ્પ્લેટ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી અને સ્લેપ સ્ટાર્ટ આખું લોડર જોવા મળશે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને કમ્પ્લેટ આખું લોડર છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સેકન્ડ ઓનર જોવા મળશે. ટાયર પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. કિંમત 4.5 લાખ અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને તરધરા ગામે જોવા મળશે. ધીરુભાઈનું લોડર લેવું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ધીરુભાઈ નામ 97149 વાળા નંબર પર કોલ કરી લોડર લઈ. મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરનું કન્ડિશન અત્યારે સારું છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. એન્જિન પણ પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે. 1998ના મોડલનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જો ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો.
કિંમત 80,000 રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો અને ગામ દસાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 99132વાળા નંબર પર કોલ કરી આ મિની ટ્રેક્ટર લઈ શકો છો. આ પંજાબી સિસ્ટમ વેચવાની છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. માત્ર 2 મહિના જ વાપરેલી છે, કમ્પ્લેટ આખી ચાલુ કન્ડિશનમાં પંજાબી સિસ્ટમ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ તમે રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા અભિભાઈના ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને સિસ્ટમ લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. મ્યુઝિક સિસ્ટમ વેચાઈ જશે, પાછળથી તમારે ખોટો ધક્કો થશે. કિંમત 19,500 રાખવામાં આવી છે, 19,500 રૂપિયા. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને સડક પીપળિયા ગામે જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ લેવાની હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અભિભાઈ નામ 91067વાળા નંબર પર કોલ કરી મ્યુઝિક સિસ્ટમ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.